નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 10 વિષય મિત્રો વિજ્ઞાનનું મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને મિત્રો લાઈક પણ કરવાનો છે. તો મિત્રો, તમારો સમય વધારે ન લેતા આપણે પ્રશ્નની શુભ શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, કવચના પાંદડામાં કયો એસિડ રહેલો છે? તો મિત્રો, 1થી 6 પ્રશ્નો હશે. એની અંદર મિત્રો તમને કુલ 4 ઓપ્શન આપેલા હશે, એની અંદર તમારે જવાબ લખવાનો છે. તો મિત્રો, કવચના પાંદડામાં કયો એસિડ હોય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપેલો છે, ઓપ્શન નંબર એ છે એ સાચો રહેશે કે મિથેનોઇક એસિડ, HCOOH. પ્રશ્ન નંબર 2 છે, નીચેનામાંથી કયા સંયોજનોમાં બંધ OH ક્રિયા સમૂહ હોય છે? તો મિત્રો, બંધ OH ક્રિયા સમૂહ હોય એટલે મિત્રો બ્યુટેનોલ હોય છે. Option number B is right. થોડું ધ્યાન રાખીશું મિત્રો, બધા સેમ સેમ ઓપ્શન જેવા લાગે છે આપણને. બ્યુટેનોન, બ્યુટેનોન, બ્યુટેનોલ અને બ્યુટેનાલ થોડું થોડું ડિફરન્ટ છે, તો નોલવાળો ઓપ્શન તમારા માટે સાચો રહેશે. ત્યારબાદ મિત્રો, તમે પ્રશ્ન નંબર 3 દેખી શકો છો કે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે ખાલી જગ્યા છે મિત્રો. તો મિત્રો 25 સેમી છે. Option number C is right answer, 25 semi. પ્રશ્ન નંબર 4 છે, મેઘધનુષ્ય બનવા માટે કઈ ઘટનાઓ સામેલ છે? તો મિત્રો, વક્રીભવન છે, વિભાજન પણ છે, આંતરિક પુનરાવર્તન પણ છે. એટલે મિત્રો ઓપ્શન નંબર ડી છે, આપેલા તમામ. ત્યારબાદ મિત્રો આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. પ્રશ્ન નંબર 5 તરફ આગળ વધીશું કે બે ચેતાકોષોની વચ્ચે આવેલ ખાલી ભાગને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, ખાલી ભાગને શું કહેવાય? તો ચેતાપાગમ કહેવાય. ઓપ્શન નંબર બી મિત્રો શું કહેવાશે? ચેતાપાગમ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 6 છે, ગોળાકાર અરીસા માટે વક્રતા ત્રિજ્યા આર અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે શું સંબંધ છે? તો આર બરાબર 2F. R બરાબર શું છે? 2F છે. Option number C is right answer. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 તમારી સમક્ષ છે કે બાલ્યાવસ્થામાં ખાલી જગ્યા અંતસ્રાવની ઉણપ સર્જાય તો વામનતાનું કારણ બને છે મિત્રો. તો મિત્રો વૃદ્ધિ શાની ઉણપ હોય? વૃદ્ધિની ઉણપ સર્જાય તો મિત્રો વામનતાનું કારણ બને છે અંતસ્રાવ, બરાબર. ગ્રોથ હોર્મોન્સની પણ સમસ્યા હોય છે.
પ્રશ્ન નંબર 8 છે, વટાણાના છોડની વૃદ્ધિનો આધાર ચોક્કસ ખાલી જગ્યાની માત્રા પર રહેલો છે. તો જનીનો આવશે. અહીં ઓપ્શન આપેલો જ છે મિત્રો, જનીનો, જનીનો. આ અંદર તમે લખશો તો વધુ સારું રહેશે. વિદ્યુત ભારનો એસઆઈ એકમ શું છે? તો ત્રણ ઓપ્શન છે, આની અંદર લખવાનું છે મિત્રો. કોઈ પણ પ્રશ્ન સ્કીપ ના કરતા. કોઈ પણ મિત્રો પરીક્ષાને પૂછે તો તમારે લખી દેવાનું છે કુલમ, કુલમ. પ્રશ્ન નંબર 10 તમારી સમક્ષ છે. આનુવંશિક દ્રવ્યનો વિનિમય ખાલી જગ્યાના પ્રકારના પ્રજનનમાં થાય છે. તો મિત્રો શું આવશે? લિંગી પ્રજનન આવશે. કયો આવશે? લિંગી. પ્રશ્ન નંબર 11 છે કે જે ભાગમાંથી પ્રકાશનું કિરણ સીધે સીધું પસાર થઈ જાય છે લેન્સના તે ભાગને ખાલી જગ્યા કહે છે. તો 11ની અંદર મુખ્ય અક્ષ કહેવાય. શું કહેવાશે મિત્રો? મુખ્ય અક્ષ. એટલે અહીંયા તમે ઓપ્શન નંબર એ પણ જોઈ શકો છો. ડીએનએનો ભાગ કે જેમાં પ્રોટીન સંશ્લેષણ માટે સૂચના હોય છે તે પ્રોટીનનો ખાલી જગ્યા કહેવાય. શું કહેવાય મિત્રો? જનીનો કહેવાય. શું કહેવાશે? જનીન તરીકે ઓળખવામાં આવે છે. સીસુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પ્રક્રિયા કરતી નથી. મિત્રો આ વિધાન કેવું છે? સાચું છે, બરાબર છે. આ પ્રક્રિયા કરતી નથી. સીસુ છે, કોપર, ચાંદી છે જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પ્રક્રિયા કરતી નથી. ઓપ્ટિશિયને ચશ્માની બનાવટમાં વપરાયેલ શુદ્ધિકારક લેન્સનો પાવર -4D છે. તો લેન્સનો પ્રકાર બહિર્ગોળ છે. મિત્રો વિધાન કેવું છે? ખોટું છે. -4D હોય તો બહિર્ગોળ ન થાય, પણ કયો થશે મિત્રો? અંતર્ગોળ થશે. પ્રકાર શું થશે? અંતર્ગોળ. ઋણ હોવાથી મિત્રો અંતર્ગોળ થશે, ધન હોય તો બહિર્ગોળ થશે. નિઃસન તંત્રના બધા જ નિર્જીવ ઘટકો અજૈવિક ઘટકોમાં સમાવિષ્ટ નથી. મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે. અજૈવિક ઘટકો બધા નિઃસન બધા નિર્જીવ ઘટકો બધા સમાવિષ્ટ છે મિત્રો. નિર્જીવ બધા કેવા આવશે? અજૈવિક જ આવશે, બરાબર છે. નેક્સ્ટ મિત્રો પ્રશ્ન નંબર 16 તમારી સમક્ષ છે, જે આપણે જોઈ શકીએ છીએ. જાસૂદનું પુષ્પ એક લિંગી પુષ્પ છે. તો મિત્રો 16ની અંદર મિત્રો કેવું છે? વિધાન કેવું છે? ખોટું છે. મોઢાની અંદરની પીએચ 6.5 કરતાં ઘટી જાય ત્યારે તે ખવાય છે.
મિત્રો, આ વિધાન પણ કેવું છે? ખોટું છે. ગુરુદ્રષ્ટિની ખામીમાં પ્રતિબિંબ નેત્રપટલના પાછળના ભાગમાં કેન્દ્રિત થાય છે. મિત્રો, આ વિધાન સાચું છે. બે કૃત્રિમ નિસ્યંદનના નામ જણાવો. તો મિત્રો, આપણે જાણીએ છીએ, એક તો બગીચો, કૃત્રિમમાં લખી દઉં બગીચો, અને મિત્રો ખેતર. શું આવશે? ખેતર. હું વિદ્યુત પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહના માપન કરું છું તો બોલો હું કયું સાધન છું? તો મિત્રો એ મીટર આવશે. શું આવશે? એ મીટર. મિત્રો, વ્યાખ્યા આપો લેન્સનો પાવર. લેન્સના પાવરની આપણે વ્યાખ્યા આપવાની છે. લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહેવાય છે. કોને મિત્રો? કે લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. ત્યારે મિત્રો ઓક્સિજનની આપણે વાત કરીએ તો ઓક્સિજન છે એ શું કરે છે? તો મિત્રો કોષોની લંબાઈ વધારે છે, કોષોની લંબાઈ વધારે છે. જિબ્રેલિન તો પ્રકારની વૃદ્ધિને પ્રેરે છે. ત્યારે મિત્રો આપણે અહીંયા જોડો બતાવેલી છે 23ની અંદર. આ 24મો પ્રશ્ન છે, 21, 22 અહીંયા આવી ગયા છે, બરાબર. તો 24 નંબરમાં આપણે સમજી શકીએ છીએ કે આયોડિન કે થાઇરોઇડ ગ્રંથિ, મિત્રો કેવું સાચું છે? ખોટું છે. ઇન્સ્યુલિન રુધિરમાં શર્કરાનું નિયમન, આ પણ સાચું છે. પિટ્યુટરી તો સંતુલિત વૃદ્ધિ માટે જરૂરી સ્રાવ છે, આ પણ સાચું છે. અંડપિંડ ચયાપચયની ક્રિયા નિયમન, આ વિધાન કેવું છે? ખોટું છે. એટલે તમારો જવાબ મિત્રો શું આવશે? ઓપ્શન નંબર 4 એ તમારો જવાબ રહેશે. તો મિત્રો આ છે આપણો વિભાગ બી. મિત્રો અમે તમને વિભાગ બીની અંદર મિત્રો બીસીડી મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપી દઈએ છીએ, આખું પેપર મોસ્ટ આઈએમપી આપી દઈએ છીએ. તો તેનું મિત્રો તમારે સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે, વ્યવસ્થિત રીતે તમારે પ્રિપેરેશન કરવાનું. જે પ્રશ્ન તમને નથી આવડતા એમને રિવિઝન કરીને ખાસ જવાનું છે, જેથી કરીને તમારા સારા એવા માર્ક્સ થશે. ઉષ્મા ક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયાનું એક ઉદાહરણ આપો.
તો મિત્રો, આ પ્રશ્ન તમે ચેપ્ટર નંબર 1માં જોવા મળશે. એ ચેપ્ટર નંબર 1નું નામ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને તેના સમીકરણો. આ પ્રકરણમાં તમને જોવા મળી શકે છે મિત્રો. તો ચેપ્ટર નંબર 1માં તમને જોવા મળશે. એક ધાતુના ઉદાહરણ આપો જે તમે દેખી શકો જે ઓરડાના તાપમાને પ્રવાહી છે. ઓરડાના તાપમાને પ્રવાહી કોણ છે? ધાતુની વાત છે મિત્રો, તો મર્ક્યુરી છે. ખૂબ મર્ક્યુરી એટલે કે પારો, જે છરી વડે આસાનીથી કાપી શકાય છે. સોડિયમ અને પોટેશિયમ, સોડિયમ અને પોટેશિયમ. ઉષ્માનું ઉત્તમ વાહક છે, જે ઉષ્માને મિત્રો કેવી છે? ઉત્તમ વાહક. તો આપણે જાણીએ છીએ ચાંદી. મંદ વાહક ધાતુની આપણે વાત કરીએ તો ગેલિયમ, સીઝિયમ. તો મિત્રો, આ રીતે તમે વ્યવસ્થિત સોલ્યુશન કરજો, એ તકલીફ ના પડે. વ્યવસ્થિત રીતે તમારે સોલ્યુશન કરવાનું છે. તાપમાનના તફાવતના બે બે મુદ્દાઓ લખો, સ્વયંપોષી અને વિષમપોષી. જે ચેપ્ટર નંબર 6ની અંદર જે આપણે જૈવિક ક્રિયા પાઠ છે એની અંદર આપણને જોવા મળશે જૈવિક ક્રિયાઓ, ચેપ્ટર નંબર 5. લસિકા મિત્રો ચેપ્ટર નંબર 6 છે. નિયંત્રણ અને સંકલન, નિયંત્રણ અને સંકલન. ચયાપચયની ક્રિયા એ પણ મિત્રો ચેપ્ટર નંબર 6 છે. વિદ્યુત બલ્બ, તો મિત્રો વિદ્યુત બલ્બનો જે દાખલો છે એ મિત્રો ચેપ્ટર નંબર 11માં આપણને જોવા મળશે. ભયદક્ષ સિગ્નલની વાત કરીએ તો મિત્રો ચેપ્ટર નંબર 10માં પ્રશ્ન જોવા મળી શકે છે મિત્રો તમને. વિદ્યુત પાવર ચેપ્ટર નંબર 11, ઘરેલું વિદ્યુત પરિપથ ચેપ્ટર નંબર 12, ગર્ભ નિરોધક ચેપ્ટર નંબર 8માં જોવા મળશે. આ પણ સેમ ટુ સેમ મિત્રો મોસ્ટ આઈએમપી ચેપ્ટર નંબર 8માં જોવા મળશે. આકૃતિ સાથે તમારે ભાગ લખવાના છે, નામ નિર્દેશન કરવાનું છે. આ મિત્રો ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયા ચેપ્ટરમાં જોવા મળશે. ફ્યુઝ વિશે સમજૂતી ચેપ્ટર નંબર 12માં જોવા મળશે. તો મિત્રો આ છે આપણો વિભાગ બી. તો આટલા પ્રશ્નો તમારે અચૂક તૈયાર કરવાના છે. ત્યારે મિત્રો વિભાગ સીમાં પણ મિત્રો તમને પ્રશ્ન મોસ્ટ આઈએમપી મેં આપીએ છીએ. તો મિત્રો પહેલો 37મો પ્રશ્ન છે એ મિત્રો ચેપ્ટર નંબર 1માં જોવા મળશે. ભુંજન કેલ્સિનેશન ચેપ્ટર નંબર 3માં જોવા મળશે. મિત્રો લડવાની દોડવાની સ્થિતિમાં કયો અંશસ્રાવ સ્રવે છે, પ્રાણી શરીરમાં થતી તેની અસરો જણાવો. તો ચેપ્ટર નંબર 7માં જોવા મળશે.
ઉષ્મા શોષક અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા ચેપ્ટર નંબર 1માં જોવા મળશે. યૌનારંભ એટલે શું? યૌનારંભ દરમિયાન જોવા મળતા લૈંગિક પરિવર્તનો જણાવો, ચેપ્ટર નંબર 8માં જોવા મળશે. અવરોધકતા અને શ્રેણી જોડાણના ફાયદા અને ગેરફાયદા જણાવો. શ્રેણી જોડાણના ફાયદા અને ગેરફાયદા મિત્રો ચેપ્ટર નંબર જે છે તમને 9ની અંદર જોવા મળી શકે છે. સોરી મિત્રો, ચેપ્ટર નંબર 11માં જોવા મળશે વિદ્યુત ચેપ્ટરની અંદર. ત્યારબાદ મિત્રો ગર્ભ નિરોધક ચેપ્ટર નંબર 8માં જોવા મળશે. લેન્સનો પાવર પર ટૂંક નોંધ લખો, ચેપ્ટર નંબર 9માં જોવા મળશે. સ્ત્રી પ્રજનન મિત્રો ચેપ્ટર નંબર 8માં જોવા મળી શકે છે. પ્લાસ્ટર ઓફ પેરિસ મિત્રો ચેપ્ટર નંબર 2માં જોવા મળશે. વિરંજન પાવડર ચેપ્ટર નંબર 1માં જોવા મળશે. ઉત્સર્જનવાળો પ્રશ્ન મિત્રો તમને ચેપ્ટર નંબર 5માં જોવા મળી શકે છે ન્યૂ ટેક્સ્ટ બુકની અંદર. જૈવિક ક્રિયાઓ, વિદ્યુત પ્રવાહ તાપીય અસરના વ્યવહારિક ઉપયોગો ચેપ્ટર નંબર 12માં જોવા મળશે. આખરે લઘુદ્રષ્ટિની ખામી ચેપ્ટર નંબર 10માં જોવા મળશે. સાબુની સફાઈ પ્રક્રિયા ચેપ્ટર નંબર 4માં જોવા મળશે. મનુષ્યનું હૃદય તમે ચેપ્ટર નંબર તમને 5માં જોવા મળશે. કે ધોરણ 10ના વર્ગખંડમાં પાછળ પાછળ બેઠેલી યશવીને બ્લેક બોર્ડમાં લખેલું સ્પષ્ટ વંચાતું નથી, તો તેને દ્રષ્ટિની કઈ ખામી છે તેનું વર્ણન કરો, તેનું નિવારણ કેવી રીતે કરી શકાય? આકૃતિની જરૂર નથી. ચેપ્ટર નંબર તમે જોઈ શકો છો, ચેપ્ટર નંબર 10માં તમને જોવા મળી શકે છે. તો મિત્રો આ છે મિત્રો આજનું મોસ્ટ આઈએમપી પેપર. તો મિત્રો અચૂક તમે એકવાર રિવિઝન કરી નાખજો, જેથી કરીને તમને પરીક્ષાને ફાયદો થાય. અને મિત્રો ટૂંક સમયની અંદર અમે સોલ્યુશન સાથે એક પેપર મૂકવાના છીએ, એ પણ તમે અચૂક જોજો, જેથી કરીને બોર્ડની એક્ઝામ આપણે 80માંથી 80 માર્ક્સ કવર કરી શકીએ. તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને એમને પણ ફાયદો થાય. ત્યાં સુધી ફરી મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. આવજો. જય હિન્દ, જય ભારત.